જય દ્વારકાધીશ મિત્રો, જય શનિ મહારાજ. Dwarka today live હું બુધાભા ભાટી. આજે વિશેષ દિવસ છે, ખાસ કરીને આજે શનિ મહારાજની જન્મ જયંતિ, આજે શનિ મહોત્સવ, શનિ જન્મ મહોત્સવ છે અને દેશભરના વિવિધ જે શનિ મંદિરો છે ત્યાં બહોળી સંખ્યામાં શનિ ભક્તો પોતાની પ્રાર્થના લઈ અને શનિ મહારાજના દર્શન કરી રહ્યા છે. ત્યારે ખાસ કરીને શનિ શિંગણાપુર, બીજું દેવભૂમિ દ્વારકા, ભાણવડ પાસે આવેલ હાથલા, ત્યાં પણ શનિ જન્મોત્સવ નિમિત્તે હજારોની સંખ્યામાં લોકો દર્શન કરવા જાય છે. દ્વારકા ટુડેના સૌ દર્શકોને આજે શનિ મહારાજની જે જન્મ જયંતિ છે, જન્મ મહોત્સવ છે, તે પ્રસંગે ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. કારણ કે આ શનિ મહારાજ છે તે નવ ગ્રહોમાં એક શનિ ગ્રહ આવે છે, તે જ શનિ મહારાજ અને તેમને જે ન્યાયાધીશ તરીકે ઓળખવામાં આવે છે. કારણ કે શનિ મહારાજ જ એક એવા ગ્રહ છે, એવા એક દેવતા છે જ્યાં સત્ય, જે સત્યમેવ જયતે જેને કહેવાય છે, સત્ય સત્ય અને માત્ર સત્ય, અને ખાસ કરીને સત્ય માટે જાણીતા એવા શનિ મહારાજે પોતાના જે જીવન હતો, આપે સોશિયલ મીડિયામાં અથવા સિરિયલમાં અથવા પુસ્તકોમાં વાંચ્યું હશે કે શનિ મહારાજે પોતાના જીવનમાં અનેક કષ્ટો ને પાર કર્યા છે, અનેક કષ્ટો સહન કર્યા છે અને સત્ય માટે થઈને અને ખાસ કરીને પોતાના માતા માટે થઈને એમણે ઘણા બધા કષ્ટો સહન કર્યા અને ત્યાર પછી તેમને જે નવગ્રહમાં જે ન્યાયાધીશની ઉપાધિ મળી છે, ભગવાને તેમને ન્યાયાધીશ ગણ્યા છે. જેના ગ્રહમાં, જેની જન્મ કુંડળીમાં શનિ મહારાજની દયા હોય તે કોઈ દિવસ દુઃખી થતા નથી અને ખાસ કરીને શનિ મહારાજ છે તે રાજા બનાવે છે, તે પણ શનિ મહારાજ છે અને રાજામાંથી રંક બનાવે છે તે પણ શનિ મહારાજ છે. જે પોતાના સારા કર્મો માટે જે વ્યક્તિ સત્ય, નિષ્ઠા, નીતિમત્તા મુજબ હાલે છે તેમના માટે તેમના ઉપર કાયમી શનિ મહારાજની શુભ દ્રષ્ટિ રહે છે તેવું કહેવામાં આવે છે ધાર્મિક ગ્રંથોમાં. આજે જે આપ શનિ મહારાજના દર્શન કરી રહ્યા છો તે દેવભૂમિ દ્વારકાના આરંભડા પાસે જે ગાત્રાળ માતાજી મંદિર રોડ તરીકે ઓળખાય છે ત્યાં ભવનાથ મંદિર સંકુલ છે અને તેમાં બીજા પણ મંદિરોના હું તમને દર્શન કરાવીશ. તે પહેલાં શનિ મહારાજના આપ અત્યારે સૌ દર્શન કરી રહ્યા છો, એટલે હું તમારી સાથે જોડાઈશ પણ તમારી સાથે વાત કરીશ. આજે આપણી સાથે એક જ્યોતિષાચાર્ય પણ જોડાશે અને તેમની સાથે પણ આપણે શનિ મહારાજની જે મહિમા છે તે પણ જાણશું. ખરેખર મનુષ્યના જીવનમાં જે જન્મના ગ્રહો હોય અને જે રીતે સમય પ્રમાણે ગ્રહોને જન્મના જન્માક્ષરમાં ઉપરાંત જે રાશિમાં જે ગ્રહોની ફેરબદલ થાય છે અથવા જે રીતે ગ્રહોની અસરો મનુષ્યના જીવન ઉપર થાય છે તેના વિશે પણ ચર્ચા કરશું. તે પહેલાં આપ સૌને અત્યારે મારી સાથે જે લોકો જોડાયેલા છે તેમને ખાસ અપીલ કે આજે શનિ અમાસ છે, વૈશાખ મહિનાની અમાસ એટલે શનિ મહારાજનો જન્મ દિવસ, અને આ જન્મ દિવસને આપણે સૌ પ્રેમ, ઉલ્લાસ અને ધાર્મિકતાથી ઉજવીએ. સાંજ સુધીનો સમય છે મિત્રો. જે લોકોને એ ખબર નથી કે આજે શનિ મહારાજની જન્મ જયંતિ છે, શનિ મહારાજનો જન્મ દિવસ છે, તો તે લોકો નજીકના શનિ મંદિરમાં અથવા શનિ મંદિર નજીક ન હોય તો હનુમાનજી મહારાજની મૂર્તિના અથવા મંદિરના દર્શન કરી યથાયોગ્ય ત્યાં પ્રાર્થના અથવા જે પણ સેવા થઈ શકે તે કરે તો તેના જીવનમાં કષ્ટો દૂર થાય છે તેવું પુરાણોમાં, ધાર્મિક ગ્રંથોમાં કહેવાયું છે, બ્રાહ્મણોનું કહેવું છે. અને આજે જે આપ દર્શન કરી રહ્યા છો તે ઓખા, આરંભડા, સુરજ કરાડી, મીઠાપુર, ભીમરાણાના લોકો માટે નજીકનું સ્થળ કહી શકાય, કારણ કે ભવનાથ મંદિર સંકુલમાં આ શનિ મહારાજનું મંદિર છે અને અહીં સવારથી જ લોકો દર્શન માટે આવી રહ્યા છે. ખાસ કરીને શનિ મહારાજને કાળી વસ્તુ પ્રિય હોય છે, એટલે અહીંયા ખજૂર, કાળા ગુલાબ, ગુલાબ જાંબુ છે, મળી મરી છે, લવિંગ છે, કાળા તલ છે, ઉપરાંત સૂકો મેવો, કાળી દ્રાક્ષ, અડદ, કાળા જાંબુ, ખજૂર, આવી બધી વસ્તુઓ અને ખાસ કરીને જે તેલનો દીવો થાય છે, ખાસ કરીને સરસવનું તેલ છે અથવા જે પણ તેલ અવેલેબલ હોય તેમના દીવો પ્રગટાવો અને શનિ મહારાજને કાળી વસ્તુ, કાળી ધ્વજા, કાળા વસ્ત્રો અને કાળી ધજા પણ આ શનિ મહારાજની આપ જોઈ શકો છો. મંદિરનો કલર પણ કાળો છે, એટલે આ શનિ મહારાજની દયા આપ સૌ દ્વારકા ટુડેના દર્શકો ઉપર રહે એવી શનિ મહારાજને આપણે પ્રાર્થના. અને શનિ મહારાજના દર્શન આપ બીજા લોકો કરી શકે તેમના માટે આપ સૌને એક અપીલ કે આ લિંકને આપ શેર કરી દો. હજી આપણે લાઈવ ઘણું લાંબુ ચાલવાનું છે, આપણે તમારી સાથે જોડાયેલા રહેવાના છીએ. અત્યારે આપણે બાજુમાં કાલભૈરવ દાદા, શિવ શિવના અને સુરાપુરા દાદાના દર્શન કરીએ અને આપણી સાથે એક જ્યોતિષાચાર્ય છે, એમની સાથે પણ વાત કરીએ શનિ મહારાજ વિશે. તો ફરીથી હું તમને લાઈવ પૂરું કરું તે તે પહેલાં હું તમને ફરીથી શનિ મહારાજના દર્શન કરાવીશ. તો અત્યારે આપણે પહેલાં તો શિવના દર્શન કરી લઈએ, ત્યાર પછી જ્યોતિષાચાર્ય સાથે પણ વાત કરીએ. મિત્રો, પાસે જ ભવનાથ મંદિર આવેલું છે. આપે જે અહીંના ઓખામણના લોકો છે તેમને તો ખબર જ હશે, ભવનાથ મંદિર સંકુલ છે અને આ શિવ ભોલેનાથ ભવનાથ તરીકે ઓળખાય છે. એટલે આજે કહેવાયું છે શિવ પ્રિયાય શનેશ્ચરાય નમઃ, એટલે શિવને પ્રિય એવા શનિ મહારાજને હું નમસ્કાર કરું છું. એટલે પાસે જ શિવ છે અને આપ સૌ અત્યારે ભવનાથ મંદિરના શિવલિંગના દર્શન કરી રહ્યા છો મિત્રો. જો ઓખા મંડળમાં આપો તો સુરજ કરાડી મીઠાપુરથી જ્યારે ગાત્રાળ મંદિર રોડ ઓખા જાઓ છો તો લેફ્ટ સાઈડ આ મંદિર સંકુલો આવેલા છે. ત્યાં ભવનાથ મંદિર અને પાસે જ શનિ મહારાજનું મંદિર આવેલું છે. તો જ્યારે પણ અહીંથી આવવાનું થાય અથવા અહીંયા નજીકના સ્થળ ઉપર હો તો આપ આજની તારીખે જો શનિ મહારાજના દર્શન કરો છો તો શનિ મહારાજની અપરમ કૃપા આપણે ઉપર વરસે છે તેવું ધાર્મિક ગ્રંથોમાં કહેવાયું છે. આપણે અન્ય જે શિવ મંદિર અને શનિ મહારાજના દર્શન કર્યા અને સૌથી પહેલાં આ જગ્યા ઉપર આ સુરાપુરા દાદાની મંદિર બનેલું હતું. આ સુરાપુરા દાદાનું પણ અહીંયા આ મંદિર આવેલું છે. પ્રથમ સુરાપુરા દાદાનું મંદિર બન્યું અને ત્યાર પછી શિવનું, પછી શનિ મહારાજ અને પછી કાલભૈરવ દાદા. એટલે હવે આપણે કાલભૈરવ દાદાના દર્શન કરીએ. અને આ ભવનાથ મંદિર સંકુલ બહુ વિશાળ છે અને ઘટાદાર વૃક્ષો, એક ખૂબ સારી સારું એવું વાતાવરણ. એટલે આપ જ્યારે ઉનાળાના સમયમાં સાંજના અહીંયા આવો છો તો દર્શન ઉપરાંત બે કલાક હળવાશની પળોમાં બેસવાની પણ ઈચ્છા થાય તેવું આ મંદિર સંકુલ છે. અત્યારે આપણે આ ચોથા દેવ છે કાલભૈરવ દાદા. કાલભૈરવ દાદાના પણ મંદિર બહુ ઓછા હોય છે મિત્રો, એટલે આ કાલભૈરવ દાદાના પણ આપણે અહીંયા આવો તો દર્શન થઈ શકે છે. તો મિત્રો હવે હું તમારી સાથે વાત કરું તે પહેલાં આપણે આપણી સાથે જ્યોતિષાચાર્ય છે, એમની સાથે પણ આપણે વાત કરી લઈએ, પછી હું તમારી સાથે વાત કરું. ખાસ કરીને આપણી સાથે શૈલેષ મહારાજ અત્રી, શૈલેષ અત્રી જે કથાકાર છે અને જ્યોતિષાચાર્ય છે, અને ખાસ કરીને આપણે ખૂબ ખૂબ સ્વાગત છે દ્વારકા ટુડેમાં આપનું શૈલેષ મહારાજ. ખાસ કરીને આજે વૈશાખ મહિનાની અમાસ એટલે શનિ અમાસ અને શનિ મહારાજનો જન્મદિવસ. ખાસ કરીને ઘણા બધી જગ્યાએ એવી વાયકાઓ હોય છે, એવી વાતો થતી હોય છે કે શનિ છે તે એવા ગ્રહ છે કે એનાથી બધા બહુ ડરે છે, બહુ બીએ છે. અને ખાસ કરીને પહેલાં તમે એ કહો કે આ નવ ગ્રહમાં શનિ મહારાજનું મહત્વ શું છે અને શનિ મહારાજ વિશે થોડું કહો.
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ.
જી.
ઓમ શનૈશ્ચરાય નમઃ. શનિ મહારાજનું નવગ્રહમાં સાતમું સ્થાન છે.
જી.
બરાબર. શનિ મહારાજ છે એ ન્યાયના દેવ છે.
જી.
જે પણ વ્યક્તિને શનિ મહારાજની નડતર હોય એ શનિ મહારાજની ઉપાસના કરે, એમાં ખાસ કરી આજે અમાવસ્યાના દિવસે, શનિ જયંતિના દિવસે શનિ મહારાજની ઉપાસના કરે તો અવશ્ય તેને સો ટકા ફળ પ્રાપ્ત થાય છે.
જી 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 જી
આજના દિવસ એવો છે કે શનિ જયંતિ છે, એટલા માટે શનિની પૂજા કરે, તેલ ચડાવે, અડદ ચડાવે, કોઈ પણ કાળી વસ્તુ, કાળી દ્રાક્ષ છે, લવિંગ છે, મરી છે, ખજૂર છે, આવી કોઈ પણ પદાર્થ જે પૂજા સામગ્રી છે જે શનિ મહારાજને પ્રિય છે એ વસ્તુ લઈ અને તમે શનિદેવની પૂજા કરો, ભગવાનને કાળી ધજા ચડાવો, તેલ ચડાવો, તો એનાથી શનિ મહારાજ પ્રસન્ન થાય છે અને તમારા જ કુંડલીમાં જે પણ શનિની નડતર હોય એ દૂર થાય છે અને એનું સારું ફળ પ્રાપ્ત થાય છે.
જી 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 જી
કાશ્યપ ગોત્રમાં ઉત્પન્ન થયેલા શનિ મહારાજ, જેમની જપ સંખ્યા છે ત્રેવીસ હજાર, એ જપ સંખ્યા પણ કરી શકાય.
જી
અને શનિ મહારાજને પ્રસન્ન કરવા માટે તમે શિવ પૂજા પણ કરી શકો અને હનુમાનજીની પૂજા પણ તમે કરી શકો.
જી જી.
આ પૂજા કરવાથી શનિ મહારાજનું જે પણ ખરાબ ફળ છે એ દૂર થાય અને સારું ફળ એનું પ્રાપ્ત થાય છે.
શૈલેષ મહારાજ, ખાસ કરીને આજે જે અમારા દ્વારકા ટુડેના જે હજારો અત્યારે લોકો આપણી સાથે જોડાયેલા છે, લાખો વ્યુઅર્સ છે, તો ખાસ કરીને આજે હજી બપોર થયો છે, સાંજ સુધીનો સમય છે, બધી જગ્યાએ શનિ મંદિર ન પણ હોય, એટલે શોર્ટકટમાં બધાને સમજે એવું કે શનિ મહારાજની નડતર હવે આજના જમાનામાં બહુ લોકો જન્માક્ષરમાં ને એવું ઘણા બધા લોકો નથી પણ માનતા, પરંતુ ખરેખર હોય કે ન હોય શનિ મહારાજની પૂજા કરવાથી કે એના જાપ કરવાથી તો ઉત્તમ ફળ મળે જ છે.
હા,
તો નજીકના હનુમાનજીના મંદિરે જાય અને શું કરે અથવા કયો જાપ કરે અથવા કેવી રીતે કરે એ અમારા દ્વારકા ટુડેના દર્શકોને સમજાવજો.
જો બાજુમાં કોઈ પણ હનુમાનજીના મંદિરે તેલના સરસવના તેલનો દીવો કરવાનો, સરસવનું તેલ અથવા તો ચમેલીનું તેલ અથવા તો માંડવીનું તેલ, કોઈ પણ તલનું તેલ હનુમાનજીને ચડાવવાનું.
જી
એમાં કાળા અડદના સાત દાણા નાખી અને હનુમાનજીને ચડાવવાથી શનિનો પ્રકોપ દૂર થાય છે.
જી જી
બીજા નંબરમાં પીપળાના પાન ઉપર કોઈ પણ ચણાના લોટની મીઠાઈ, જેમ કે બુંદીના લાડવા છે, મોહનથાળ છે, આ પણ વસ્તુ તમે પીપળાના પાન ઉપર રાખી અને હનુમાનજીના પગ આગળ ધરાવવાથી પણ શનિનો પ્રભાવ દૂર થાય છે.
જી જી
આવા પ્રયોગો કરવાથી શનિ મહારાજની જે પણ તકલીફ હોય એ દૂર થાય છે અને સારું ફળ એનું પ્રાપ્ત થાય છે.
જી અચ્છા.
અને ઓમ સન શનિશ્ચરાય નમઃ, આ એનો બીજ મંત્ર છે, એના પણ તમે જપ કરી શકો છો.
જી જી હજી એકવાર બોલી જાજો.
ઓમ સન શનિશ્ચરાય નમઃ, આ મંત્રને જપ કરવાના અથવા હનુમાન ચાલીસાનો, શનિ ચાલીસાનો પણ પાઠ કરી શકો.
જી જી. મહારાજ, બીજું ખાસ એ છે કે આમ જોવા જઈએ તો શનિ મહારાજ અને હનુમાનજી મહારાજ આ બંને બ્રહ્મચારી છે એમ કહી શકાય.
હમ હમ હમ
બીજા નંબરની અંદર એના આપણે ઇતિહાસમાં જઈએ, ધાર્મિક ઇતિહાસમાં જઈએ તો હનુમાનજીનો જે રીતે હનુમાનજી પોતાના જે આપણે જોઈએ છીએ જીવન દરમિયાન, આમ તો એ અજર અમર છે, પરંતુ આપણે એની જે રીતે વાર્તા અથવા જે કાંઈ એનો ઇતિહાસ છે તેનામાં આપણે જોઈએ તો હનુમાનજી મહારાજે સૌથી વધુ સ્ત્રીઓની ઇજ્જત કરી છે, સૌથી સ્ત્રીઓને વધુમાં વધુ માન આપ્યું છે.
બધું માન આપ્યું.
અને બીજા શનિ મહારાજ એવા છે કે સ્ત્રી જાત પ્રત્યે સૌથી વધુમાં વધુ એને માન આપ્યું છે, કારણ કે પોતાની માતા માટે થઈને પોતાના પિતા એટલે કે સૂર્યદેવ સામે પણ તે પિતા સામે પણ તે લડાઈ કરી હતી, આવી કંઈક વાત છે.
માન હા
છતાં પણ આજની તારીખમાં શનિ મંદિર હોય કે હનુમાનજી મંદિર હોય, સ્ત્રીઓને ત્યાં જવાની મનાઈ છે. આના વિશે જરાક પ્રકાશ પાડશો.
જવાની મનાઈ નથી, દર્શન કરવાની મનાઈ નથી, પણ એની પૂજા કરવાની મનાઈ છે, કારણ કે બ્રહ્મચારી છે એટલે સ્ત્રીનો સ્પર્શ એને નથી થતો.
જી જી જી
બાકી તમે હનુમાનજીના મંદિરે બહારથી દર્શન કરી શકો, એવી રીતે શનિના મંદિરે પણ તમે દર્શન કરી શકો છો. પણ હા
દર્શન કરી શકે અથવા શનિના અને હનુમાનજીના કોઈ પણ સ્ત્રી પવિત્ર હોય ત્યારે એ જાપ કરી શકે.
હા હા
અચ્છા, તો ખાસ કરીને મહારાજ આજના જે દિવસે છે, ખાસ કરીને કોઈ બાર રાશિ છે એમાં કોઈ શનિ મહારાજની કોઈ વિશેષ કોઈ નામ એવી કંઈ હોય ગણતરી તમારા દ્રષ્ટિ હોય તો તમે અમારા દર્શકોને બતાવો.
અત્યારે શનિ મહારાજ છે ને કુંભ રાશિમાં પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં ચોવીસ અંશના મૃત અવસ્થામાં રહેલા છે.
જી
તો અત્યારે મકર, કુંભ અને મીન આ રાશિની પનોતી ચાલુ છે.
જી જી
કુંભ અને મકર રાશિના શનિ સ્વામી છે.
જી
જે લોકોને અત્યારે પનોતી ચાલે છે એને શનિ મહારાજની નડતર થાય પણ બહુ ઓછી થાય છે.
જી જી
અથવા તો જેની જન્મકુંડલીમાં શનિની પરિસ્થિતિ સારી હોય, ઉચ્ચનો શનિ હોય, સારા સ્થાનમાં હોય, કેન્દ્રમાં હોય, તો એ લોકોને શનિની જે તકલીફ થતી હોય છે એ ઓછી થાય છે.
જી જી જી
અને શનિની પૂજા કરવાથી પણ એ બધા કષ્ટમાંથી દૂર થવાય છે.
અચ્છા, ખાસ કરીને રાજકારણમાં શનિ મહારાજનું શું મહત્વ છે?
રાજકારણમાં બહુ મોટું મહત્વ છે શનિનું, કારણ કે ન્યાયના દેવ છે શનિ મહારાજ, અને રાજકારણમાં ન્યાયની જરૂર છે.
જી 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 જી
પણ અત્યારના જે રાજકારણ ચાલે છે એ વસ્તુ આખી અલગ છે.
જી
પણ ખરેખર રાજા મહારાજા પહેલાંના હતા એ બધા એ શનિ મહારાજની પૂજા અવશ્ય કરતા અને શનિ મહારાજને હાથે સાથે લઈ અને ન્યાય કરતા, જેથી શનિ મહારાજ એની ઉપર પ્રિય અને પ્રસન્ન રહેતા અને રાજકારણ ચાલતું.
જી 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 જી
પણ અત્યારનું જે રાજકારણ છે એ તો હવે બહુ એમાં બોલવા જેવું નથી.
જી નથી. કશું જ વાંધો નહીં. શૈલેષ મહારાજ, આપે અમૂલ્ય સમય આજના દિવસે શનિ જ્યારે શૈલેષ મહારાજને ફોન કર્યો ત્યારે તેઓ પૂજામાં હતા, પરંતુ બપોરના અડધી કલાક કલાકનો જે ઇન્ટરવેલ પડે ચા પાણી માટે તેમાંથી સમય કાઢીને આપણે દ્વારકા ટુડેને સમય આપ્યો છે. ખૂબ ખૂબ તમારો ધન્યવાદ. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
તો આ હતા આપણી સાથે શૈલેષ મહારાજ, જેમણે શનિ મહારાજ વિશે અને શનિ મહારાજને મનુષ્ય જીવન ઉપર શું અસરો થાય છે તેના વિશે જણાવ્યું. અત્યારે આપણે જે દર્શન કરીએ છીએ કાલભૈરવ મંદિર છે. હું ફરીથી આપણે જેની વાત કરીએ છીએ તે શનિ મહારાજને હું તમને ફરીથી દર્શન કરાવું ને ત્યાર પછી હું તમારી સાથે વાત કરું. બપોરનો ખાસ કરીને સમય છે એટલે ઘણા બધા લોકો અત્યારે પોતાના કામમાં વ્યસ્ત હોય, પરંતુ આ લિંકને આપ જ્યારે પણ હું દ્વારકા ટુડેનું લાઈવ પૂરું થાય પછી આપણે આ લિંકને શેર કરજો, એટલે અન્ય લોકો આજની તારીખમાં બાર વાગ્યા સુધી શનિ જયંતિ છે ત્યારે શનિ મહારાજના દર્શન કરી શકે. એટલે આપણે શનિ મહારાજના મંદિર, શનિ મહારાજની મૂર્તિને સમકક્ષ સમક્ષ તમારી સાથે હું અત્યારે વાત કરી રહ્યો છું. એટલે આપ અત્યારે આપ જે દર્શન કરી રહ્યા છો, શનિ મહારાજના દર્શન કરી રહ્યા છો, મારી સાથે ઘણા બધા લોકો લાઈવમાં જોડાયેલા છે, તેમની સાથે પણ આપણે વાત કરીએ.
પ્રીતિ સોની, ચીનુ ભરવાડ, મનીષ જાની, ભાવિકા પંચાલ, જય દ્વારકાધીશ. પૂજા રઘુવંશી, જય દ્વારકાધીશ, જય શનિ મહારાજ. તો કોમેન્ટ બોક્સમાં જય શનિ મહારાજ, જય દ્વારકાધીશ, જય માતાજી, જય મામાદેવ, જે કાંઈ આપણે લખવું હોય તો તમારે કુળદેવીનું નામ અથવા તમે કાંઈ દ્વારકા ટુડેની ચેનલ ઉપર કાંઈ જોવા માંગતા હો અથવા જે કાર્યક્રમો આવે છે ખાસ કરીને ધાર્મિક ડેવલપમેન્ટના અને પ્રજાના સમસ્યાઓ એના વિશે કાંઈ કહેવા માંગતા હો તો આપ કોમેન્ટ કરી શકો છો. અમિત મોલિયા, જય દ્વારકાધીશ. પૂજા પૂજા રઘુવંશી, જય દ્વારકાધીશ. અને ખાસ કરીને જે લોકો મારી સાથે અત્યારે જોડાયેલા છે તેમને ખાસ અપીલ કે આ લિંકને આપ શેર કરી દો એટલે અન્ય લોકો પણ આજે શનિ મહારાજના દર્શન કરી શકે. હિરેનભાઈ પટેલ, જય દ્વારકાધીશ. લવલી ભસીન, પાયલ સુરતી, જીતુ પટેલ, કુબેરભાઈ, જય દ્વારકાધીશભાઈ. રમેશભાઈ જોશી, જય દ્વારકાધીશ. દિલીપભાઈ કોટેચા, દિલીપભાઈ કોટેચા, જય દ્વારકાધીશ. આવજો શનિ મહારાજના દર્શન કરવા આજે. આપ તો મીઠાપુર જ રહ્યો છો. અમિતભાઈ મૂલ્ય, જય દ્વારકાધીશ. આજે જે આ શનિ મહારાજનું મંદિર છે, આપ જ્યાં રહો છો એની આસપાસ જે મહારાજે કીધું એમ શનિ મહારાજ અથવા હનુમાનજી મહારાજના દર્શન કરવાથી, એની પૂજાપાઠ કરવાથી આપના જે ગૃહમાં જે શનિ મહારાજની જો નેગેટિવ એની ઇફેક્ટ હોય તો તે પોઝિટિવ થઈ જાય છે અથવા એ નેગેટિવિટી ઓછી થાય છે. મનીષભાઈ જોશ જાની, ભાવિકા પંચાલ, ઇન્દુ પટેલ, જય દ્વારકાધીશ. ઉમેશભાઈ સોપન, ઉમેશ સોપન, અલ્પેશભાઈ ડાંગર, જય દ્વારકાધીશ. પાઉ મનન, જય દ્વારકાધીશભાઈ. ધર્મેન્દ્ર કનોજિયા, જય દ્વારકાધીશ. ધર્મેન્દ્રભાઈ, બધાય શેર કરી દેજો જરાક લિંકને આ, એટલે અન્ય લોકો પણ આપના માધ્યમથી શનિ મહારાજના દર્શન કરશે, એનું પુણ્ય આપને પણ મળશે. નરેશભાઈ દાભડિયા, જય દ્વારકાધીશભાઈ. કિરીટ પટેલ, જય દ્વારકાધીશ. મનસુખભાઈ, જય દ્વારકાધીશ. રાહુલભાઈ કરમુર, જય દ્વારકાધીશ. પરબતભાઈ ફાંગડિયા, જય દ્વારકાધીશ. મિત્રો શેર કરતા રહ્યો એટલે શનિ મહારાજના આપના મિત્રો, આપના સગા સ્નેહી પણ દર્શન કરી શકે ને એનું તમને ફળ મળે. ચિંતનભાઈ ગોંડલિયા, જય દ્વારકાધીશ. ચિંતનભાઈ મહારાજ શેર કરજો. મયુરભાઈ પરમાર, મયુર શેર કરજો ભાઈ મયુરભાઈ. સંદીપભાઈ કાટોડિયા, જય દ્વારકાધીશ. મનોજભાઈ પંચાલ, જય દ્વારકાધીશ. સંદીપ કાટલિયા, વિશાલભાઈ વિઠલાણી, જય દ્વારકાધીશ. હરેશભાઈ સોઢિયા, જય દ્વારકાધીશ. વૃંદા પાટિયા, જય દ્વારકાધીશ. અમારા દ્વારકા ટુડેના જે એકમાત્ર જેને કહી શકાય મહિલા રિપોર્ટર છે તાલુકાના, જિલ્લાના કહી શકાય આમ તો, અને વરિષ્ઠ પત્રકાર વૃંદા પાટિયા, જય દ્વારકાધીશ. વૃંદાબેન શેર કરી દેજો દ્વારકા ટુડેની લિંકને. અજય ઝાલા, જય દ્વારકાધીશ. હિરેનભાઈ વાડોલિયા, જય દ્વારકાધીશ. સુરેશભાઈ બારિયા, જય દ્વારકાધીશ. રાજ નાયક, જય દ્વારકાધીશ. અર્ચિતા ગાયકવાડ, જય દ્વારકાધીશ. રાજ નાયક, ગીતા આઈસ્ક્રીમ, જય દ્વારકાધીશ. સુરતથી ગીતા આઈસ્ક્રીમ. મુરુભાઈ ગઢવી, જય દ્વારકાધીશ. મુરુભાઈ મુરુભાઈ શેર કરજો.
મોહિત પારેખ, અમિતભાઈ શેર કરી દેજો લિંકને. અને જે લોકો મારી સાથે અત્યારે જોડાયેલા છે તેમને ખાસ અપીલ કે આપ કોમેન્ટ બોક્સમાં આપનું નામ અથવા આપના ગામનું નામ વગેરે લખી શકો છો. તો અને જે કાંઈ આપનો સજાવ સુઝાવ હોય તે પણ આપ લખી શકો છો. અત્યારે આપણી સાથે ઘણા બધા લોકો પાછા જોડાઈ ગયા છે. જશોદાબેન ટેરૈયા, રાદડિયા ભૂપત, જય દ્વારકાધીશ. મુકેશભાઈ રાણાભાઈ, જય દ્વારકાધીશ. સુરેશભાઈ પટેલ, જય દ્વારકાધીશ. ચિનુભાઈ, જય દ્વારકાધીશ. મુકેશભાઈ કુવાડિયા, જય દ્વારકાધીશ. મિત્રો, અત્યારે આપણી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે. રાદડિયા ભૂપતભાઈ, રાદડિયાભાઈ શેર કરી દેજો જરાક. આજે ખાસ કરીને જ્યારે વૈશાખ મહિનાની અમાસ એટલે શનિ મહારાજનો જન્મ દિવસ હોય અને આપણે આપણી પણ ફરજ છે કે આપણે અન્ય મિત્રોને આ શનિ મહારાજના દર્શન કરાવીએ અને લિંકને શેર કરીએ. અને ખાસ કરીને ફરીથી આપણે થોડું શનિ મહારાજના જીવન વિશે ચર્ચા કરીએ તો મહારાજે કીધું એમ અને મારી પણ જે કાંઈ જાણકારી છે તમારી સાથે શેર કરું તો શનિ મહારાજની જે જીવન છે અતિ કષ્ટ ભર્યું જીવન એનું આપણે સિરિયલમાં, સોશિયલ મીડિયામાં, પુસ્તકોમાં, ધાર્મિક ગ્રંથોમાં જોઈએ છીએ. આપણા વડીલોએ જે રીતે કીધું છે કે અતિ કષ્ટભર્યું જીવન હતું અને નવગ્રહમાં ભગવાન એમને સ્થાન આપ્યું છે. અને શિવપ્રિયાય શનેશ્ચરાય નમો નમઃ, એટલે કે શિવના એ પ્રિય છે. એટલે આપ શનિ મહારાજનું મંદિર આસપાસ ન હોય તો શિવ અથવા હનુમાનજીના મંદિરે દર્શન કરો તો પણ શનિનો જે પ્રકોપ છે તે ઓછો થાય છે. પટેલ ચિરાગ, જય દ્વારકાધીશ. તેજસ દવે, જય દ્વારકાધીશ. શેર કરતા રહેજો મિત્રો. અને જે રીતે આજના દિવસે અથવા જે શનિ મહારાજને પ્રસન્ન કરવા માટે તેમને તેલનો દીવો અથવા તેલ ચડાવવામાં આવે છે અને ખાસ કરીને કાળી વસ્તુ જે અહીંયા ચડાવેલી છે આપણે અત્યારે જોશું કે ખાસ કરીને જે ખજૂર છે, પછી કાળા જાંબુ છે, પછી જે રીતે મરી છે, લવિંગ છે, કાળા તલ છે, કાળી દ્રાક્ષ છે, ડ્રાયફ્રૂટ છે, કાળા તલ છે, કાળા જાંબુ છે અને ખાસ કરીને જે ચમેલી કે સરસવ અથવા ગમે તે તમારી પાસે અવેલેબલ તેલ હોય તેમનો દીવો કરવાથી, પીપળાના જે ઝાડથી નીચે દીવો કરવાથી અને ખાસ કરીને કાળા વસ્ત્રો, જે કાળા વસ્ત્રો શનિ મહારાજને પ્રિય છે. કાળા કલરનું આ મંદિર છે અને ઉપર કાળી ધજા છે. જે રીતે આ શનિ મહારાજનો જે સ્વભાવ પ્રમાણે એમને જે ગમે છે તેવી તેવા પદાર્થો તેમને અર્પણ કરવાથી શનિ મહારાજ પ્રસન્ન થાય છે. અને જે રીતે આજે શનિ અમાસ છે ત્યારે દ્વારકા ટુડેના દર્શકો સાથે આપણે વધુમાં વધુ ધાર્મિક અને ડેવલપિંગની સ્ટોરી કરીએ છીએ. ત્યારે આજે શનિ મહારાજના દર્શન મેં તમને કરાવ્યા અને તમે અત્યારે જે લોકો મારી સાથે લાઈવ જોડાયેલા છો તેમને ખાસ હજી હું અપીલ કરું કે આજે સાંજ સુધી તમારી પાસે જ્યારે પણ સમય મળે ત્યારે દ્વારકા ટુડેની આ લિંકને આપ વોટ્સએપ ગ્રુપમાં લિંકને શેર કરજો, ફેસબુક ગ્રુપમાં શેર કરજો. આપણા સ્નેહીઓને જે પણ આપણે ઓળખીએ છીએ અથવા આપણે જેની ચિંતા કરીએ છીએ એવા લોકોને આજે આપણે શનિ મહારાજના દર્શન કરાવજો, તેમના જીવનના કષ્ટો પણ દૂર થાય. દ્વારકા ટુડેના જે લોકો દર્શકો અમારી સાથે, જે લાખો દર્શકો અમારી સાથે જોડાય છે તેમના માટે અમે શનિ મહારાજને પ્રાર્થના કરીએ છીએ. અને આપ સૌને આજે શનિ જયંતિ છે ત્યારે આપણે શનિ જયંતિની સૌ હાર્દિક શુભેચ્છા દ્વારકા ટુડે તરફથી. હું બુધાભા ભાટી દ્વારકા ટુડેમાં આપની સાથે લાઈવમાં જોડાઉં છું, તો મારા તરફથી પણ આપ સૌને શનિ મહારાજની જન્મ જયંતિ પ્રસંગે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને જે રીતે આજે આપણે સૌ શનિ મહારાજના મંદિરે હરભંભા માણેક પણ આપણે જોઈ રહ્યા છે, તેમને પણ ખૂબ ખૂબ રામ રામ, જય દ્વારકાધીશ, જય શનિ મહારાજ અને જય દ્વારકાધીશ. હવે આ જે શનિ મહારાજ જ્યાં મંદિર છે તેમનું થોડું આપણે લોકેશન તમને કહી દઉં. એટલે જે લોકો ઓખા મંડળમાં રહે છે, જે લોકો ખાસ કરીને મીઠાપુર, આરંભડા, સુરજ કરાડી, બેટ દ્વારકા એટલામાં જો આપ રહેતા હો અથવા ઓખા મંડળમાં રહેતા હો તો આ શનિ મહારાજનું મંદિરનું જે સંકુલ છે અને ખૂબ સુંદર મજાના વૃક્ષોથી આચ્છાદિત આ મંદિર સંકુલ છે. અને જ્યારે પણ તમે અહીંથી નીકળો ત્યારે દર્શન કરવા આવી શકો છો. પણ આજે સાંજ સુધી શનિ અમાસ છે ત્યારે, આજે શનિ મહારાજનો જન્મદિવસ છે ત્યારે આજે પણ આપ વિશેષ દર્શન કરી શકો. આ સુરાપુરા દાદાનું મંદિર છે, આ શિવનું મંદિર છે, પાસે જ શનિ મહારાજનું કાળા કલરનું મંદિર અને કાલભૈરવનું મંદિર. એટલે સૌ મિત્રોને આજના જે ખૂબ સુંદર મજાના દિવસે સૌ મિત્રોને પટેલ ચિરાગ, જય દ્વારકાધીશભાઈ, ખૂબ ખૂબ શુભેચ્છાઓ શનિ શનિ જયંતિ જન્મોત્સવ નિમિત્તે. અને ફરીથી આપણે કોઈ સારા કાર્યક્રમ સાથે જોડાશું, ત્યાં સુધી રજા આપશો. અને સૌથી છેલ્લી અપીલ કે like, comment and share Dwarka today. અને આજે કમસે કમ ખૂબ શેર કરજો એટલે બધા લોકો શનિ મહારાજના દર્શન કરી શકે.